નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો હાલ વડોદરા શહેરના લિસ્ટેડ બુટલેગર અને તાલુકા જિલ્લાના લિસ્ટેડ બુટલેગરો પરપ્રાંતીય અંગ્રેજી શરાબના પેટીવાના જથ્થાને વડોદરા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરી ગેરકાયદેસર રીતથી ઘુસાડવા માટે નવી નવી તરકીબો તેમજ હથકંડા અજમાવી રહ્યા છે. ત્યારે લિસ્ટેડ માથાભારે પાદરાનો એક બુટલેગર આઈસર ટ્રકમાં ગેરકાયદેસર રીતથી પરપ્રાંતીય અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થો લઈને વડોદરા શહેરમાં ઘૂસે તે પહેલા દુમાડ પાસે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ટીમના શકંજામાં ઝડપાઈ ગયો હતો. જિલ્લા local crime branch police team Vadodara Ahmedabad highway પર વાહન ચેકિંગની કામગીરી દરમિયાન પેટ્રોલિંગમાં હતી, ત્યારે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી તેમજ એલસીબી પોલીસ ટીમને બાતમી મળેલ હતી કે વડોદરા શહેર નજીક આવેલ હાઈવે રોડથી વડોદરા શહેરમાં પરપ્રાંતીય અંગ્રેજી શરાબની પેટીઓના જથ્થો લઈને એક આઈસર ટ્રક વડોદરા શહેરમાં ગેરકાયદેસર રીતથી લિસ્ટેડ માથાભારે બુટલેગરો દ્વારા તસ્કરી કરીને ઘુસાડવાની યોજના ચાલી રહી હતી. તે દરમિયાન જ જિલ્લા local crime branch police team મોટા પ્રમાણમાં ગેરકાયદેસર પરપ્રાંતીય અંગ્રેજી શરાબના પેટીઓના જથ્થા સાથે આઈસર ટ્રકને ઝડપી પાડેલ હતો અને પાદરામાં સંતરામનગર પાતળિયા હનુમાનજી મંદિર પાસે રહેતો આરોપી બુટલેગર ચુનીલાલ દારૂજી ચૌહાણ ઝડપાયો હતો. ત્યારે આ ગુનામાં સંકળાયેલો લિસ્ટેડ માથાભારે બુટલેગર વિનોદ નારાયણ ખટીક, રહેવાસી વાઘોડિયા રોડ, ધનલક્ષ્મીનગર, ફરાર હતો. ત્યારે જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ ટીમે આઈસર ટ્રકમાં રાખેલ પરપ્રાંતીય અંગ્રેજી બિયરની પેટીઓનો જથ્થો પકડી પાડેલ તેમજ આઈસર ટ્રક મળી કુલ 11,72,000નો મુદ્દામાલ ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ ચાલુ રાખેલ છે.
ગુજરાતના દરેક શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોઈ પણ સમાચાર હોય અને જાહેરાત હોય તો અમારા વડોદરા ટુડે ન્યૂઝ ચેનલના વોટ્સએપ નંબરનો સંપર્ક કરવો.